નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાયબર ક્રાઇમ ક્ષેત્રે લોકોના ખિસ્સા લૂંટવામાં અનેક માસ્ટર છે, ત્યારે સાયબર છેતરપિંડી માટે તે દરરોજ નવી યુક્તિઓ અને અપનાવી રહ્યા છે અને તેની નવી તકનીકો સાથે આવી રહ્યા છે. આ વખતે પણ છેતરપિંડીની નવી પદ્ધતિ બજારમાં આવી છે. ત્યારે મિત્રો, આ એટલું ખતરનાક છે કે ચાલાક છે કે જે જ્યાં સુધી તેમને આ છેતરપિંડી વિશે ખબર પડે ત્યાં સુધીમાં તમારું બેંક ખાતું ખાલી થઈ જશે. ઓનલાઈન પેમેન્ટથી લઈને ક્રેડિટ અને ડેબિટ કાર્ડ પેમેન્ટ સુધી કોઈપણ સુવિધા ઓનલાઈન મેળવવા પછી કંપનીઓ અનેક બેંક અને તેમને વારંવાર ફોન કરે છે અને ફીડબેક લે છે. જો કે આજકાલ સાયબર સિક્યુરિટીના કારણે ઘણી બેંકો કોઈપણ પેમેન્ટ વોકઅપ કરતા પહેલાં રજિસ્ટર્ડ મોબાઈલ ફોન પર કોલ કરીને ગ્રાહક પાસેથી ફીડબેક લેવાનું પણ ફરજિયાત બનાવ્યું છે, જેથી કોઈ અન્ય વ્યક્તિ ગ્રાહક સાથે પૈસાની છેતરપિંડી ન કરી શકે. જો કે મિત્રો, ઘણી વખત સાયબર ગુનેગારો પણ આવી સુવિધાનો ઉપયોગ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. તમને યાદ હશે કે કોરોના આગમન પછી જ્યારે રસીકરણ કરવામાં આવ્યું ત્યારે તમને વારંવાર ફોન આવતો હતો અને તમને રસીકરણ કરવાનું કે નહીં અને કૃપા કરીને જવાબ આપો અને રસીકરણ કરો કે તમે પણ આવો પ્રતિભાવ આપ્યો હશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.